મિત્રો, જય માતાજી, જય માતાજી. આપણે આવી ગયા છે બોટાદ માર્કેટ યાર્ડમાં તલની હરાજીમાં. તો તલની હરાજી શરૂ થવાની તૈયારી છે મિત્રો. તો તલની હરાજીમાં જઈને તલના ભાવ જાણી લેવી. હાલો, જય માતાજી, જય માતાજી. અને નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી, જય માતાજી.
છે ભાઈ, દાણે હારું. હાલો.
કોઈનો નિદાર પાડ્યો હાલ નિદાર
હા, નિદારભાઈ આવે. નિદારભાઈ, તમારી જ રાહ છે. હાલો.
પૂરત તારે જ કરવાનો. હાલ તો ભાઈ જોતો અત્યાર લગી પીઠામાં માલ નથી આવ્યો. બેસ્ટ ક્વોલિટી સુપર બઢિયા. હાલ હજાર રૂપિયા નિદાર. આઠસો આવું બોલ.
પાંચસો રૂપિયા પૂછી લો. હવે કઈ ગયા ખેડૂત?
તલ વેચ્યા કપાસ્યા તે
એ એ પાંચસો પૂછી લે, ફોન કરેલા.
તલ વેચાણા કપાસ્યા.
હું આગળ વાહન લઈ લઉં. દેવાભાઈ, હાલો તો ઊભા.
હકપર છે હકપર.
હાલા લઈ લે ને.
સત્તર પંદર, સત્તરસો પંદર, સત્તરસો પંદર,
ક્યાં ખાલી કરવાનું?
આડત્રીસ નંબરનું ગોડાઉન.
આડત્રીસ નંબરના ગોડાઉન કોના ઉપર?
પંદરસો પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચાવન નેવું પંચાણું પંદરસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચાવન નેવું પંચાણું સોળસો પાંચ દસ દસ સોળસો દસ રૂપિયા દસ રૂપિયા દસ સોળસો દસ રૂપિયા
સોળસો દસ, સોળસો દસ.
આ રહ્યા તો એ ટોપી પહેરી.
બે ઉભા
ચારસો રૂપિયાનો ભાવ.
અરે ઇન્દુ ના અઢાર એક.
અઢારસો
બોલ.
પાંચ કરી દો ભલે.
એવો લ્યો.
સિત્તેર રૂપિયા સાઠ સાઠ ટકા દૂર છે કે
કોઈ વસ્તુ પાંચ દસ પંદર વીસ
સાફ કરતો એટલે આના પૈસા હજાર આવે.
પિસ્તાલીસ, પચાસ, પંચાવન, પંચાવન, ઓગણીસ પંચાવન, સાઠ, પાસઠ, સિત્તેર, પંચોતેર, એંશી, પંચ્યાસી, નેવું, પંચાણું, બે હજાર પાંચ, પાંચ, બે હજાર ને પાંચ રૂપિયા, પાંચ રૂપિયા પાંચ.
આ તો બે હજાર વાળી લાઈન છે પરિમળ કાકાની.
એકડો લખો, એકડો. બે હજાર ને પાંચ.
બે હજાર પાંચ સુપર તલ, બે હજાર પાંચ.